વડોદરાના જૂનીગઢી વિસ્તારમાં સોશિયલ મીડિયા ટિપ્પણી બાદ તણાવ, પોલીસની ઝડપી કાર્યવાહીથી પરિસ્થિતિ કાબૂમાં. વડોદરાના જૂનીગઢી વિસ્તારમાં સોશિયલ મીડિયા પર કરાયેલી ટિપ્પણી બાદ તણાવ ફાટી નીકળ્યો હતો. કેટલાક સમય માટે રસ્તા પર અશાંતિ અને પથ્થરમારોની ઘટનાઓ નોંધાઈ હતી. જો કે પોલીસ તાત્કાલિક ચેતી ઉઠી અને ઝડપી પગલાં ભરીને પરિસ્થિતિ કાબૂમાં લીધી. હાલમાં વિસ્તાર શાંતિપૂર્ણ છે. પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે તથા નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે અફવાઓ પર વિશ્વાસ ન રાખી શાંતિ જાળવે.
ભાઈ, આજે સિટી પોલીસ સ્ટેશનમાં શું થયું છે?
હું તો મારી ફેમિલી સાથે બહાર હતો, પરંતુ વિસ્તારના છોકરાઓએ મને જાણ કરી કે કોઈ વ્યક્તિ, જેને હું વ્યક્તિ તો નહીં, જેવી રીતે કોઈ ધાર્મિક કૃત્ય વ્યક્તિ કરે છે, ખોટું કૃત્ય કરે છે ધાર્મિક, તો એને આતંકવાદી કહે છે. તો આને પણ હું એક આતંકવાદી જ કહીશ, જેણે મક્કા મદીનાના ફોટો સાથે પોતાનો ફોટો લગાડીને હિન્દુ ધાર્મિક સોંગ વગાડીને મુસ્લિમોની લાગણી દુભાઈ છે. એટલે તમામ લોકોની અને મુસ્લિમ સમાજની માંગને ધ્યાને રાખી અને એમની લાગણી ના દુભાય એને ધ્યાને રાખી સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબને અમે રજૂઆત કરી છે અને પીઆઈ સાહેબે અમને બાહેધરી આપી છે કે જે કોઈ આરોપી છે એ યાકુતપુરા જૂનીગઢી વિસ્તારનો છે અને એને તાત્કાલિક ધરપકડ કરી એના ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવશે.
સિટી પોલીસ સ્ટેશનમાં જે મુસ્લિમોનો જે આક્રોશ છે, એ આક્રોશ જે દેખાઈ રહ્યું છે, એના વિશે તમે શું કહેવા માંગો છો?
આક્રોશ તો દેખીતું છે, આક્રોશ તો રહેવાનો જ છે, કારણ કે મક્કા મદીના એ અમારા માટે સૌથી પાક જગ્યા છે અને રિસ્પેક્ટેડ છે. એટલે કોઈ વ્યક્તિને એની જો વેલ્યુ ખબર ના હોય તો એનો ફોટો કે વિડીયો નાખતા પહેલા દસ વખત વિચારવું જોઈએ, કારણ કે આખા મુસ્લિમ સમાજ એ વસ્તુને માથે મૂકે છે અને આવું ચલાવી લેવામાં નહીં આવે. જે પણ વ્યક્તિ છે એની ધરપકડ કરવામાં આવે. એને એના ઉપર અગાઉ પણ એવા ગુનાઓ થયેલા છે અને એને લીમવાલી મસ્જિદનો પણ એવો વિડીયો નાખેલો છે અગાઉ. એટલે આવા વ્યક્તિને પાસા કે તડીપાર કરવું જોઈએ એ મુસ્લિમ સમાજની માંગણી છે.
શું નામ તમારું?
એડવોકેટ જુનેદ સૈયદ.
આજરોજ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ધાર્મિક લાગણી દુભાવવાનો બનાવ બન્યો છે, જે અનુસંધાને એક ગ્રુપના ટોળા સિટી પોલીસ સ્ટેશન ખાતે ખૂબ મોટી સંખ્યામાં આવી ગયા હતા, જેમાં આ વિસ્તારમાં થોડો માહોલ ગરમ થયો હતો, પરંતુ પોલીસની અલગ અલગ ટીમો અને બ્રાન્ચોની ટીમો અને સિનિયર ઓફિસર્સ જગ્યા ઉપર પહોંચી ગઈને આ આખો મામલાને શાંત કરવામાં આવ્યું છે. અત્યારે હાલમાં વિસ્તારમાં શાંતિ છે. પોલીસનું તમામ જગ્યાએ ડિપ્લોયમેન્ટ છે અને પોલીસ આ ધાર્મિક લાગણી દુભાવવાના મામલે અને અન્ય જે બનાવ બન્યો છે એ મામલે કડક કાર્યવાહી કરી રહી છે. Thank you. સદર બનાવ મામલે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવાની ચાલી રહી છે, જેથી કોઈપણ પ્રકારની અફવાઓ ફેલાવી નહીં. અમારી તમામ પ્રકારની સોશિયલ મીડિયા ઉપર નજર છે અને જે કોઈ પણ આ રીતની અફવાઓ ફેલાવશે અને કાયદો વ્યવસ્થાને ડહોળવાનો પ્રયત્ન કરશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. જેથી કોઈપણ જાતના મેસેજ સ્પ્રેડ કરતા પહેલાં ફેલાવતા પહેલાં તકેદારી રાખવી, કારણ કે પોલીસની તમામ જગ્યાએ નજર છે અને કોઈ પણ આ રીતના ઉશ્કેરાટનો માહોલ ઊભો કરશે તો એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.